નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપક દેવળી અને આપ જોઈ રહ્યા છો VSS news channel. અત્યારે પાસોદરા જ્ઞાનજ્યોત સ્કૂલ ઉપર અત્યારે ઊભા છે અને અત્યારે આપણે જ્ઞાનજ્યોત સ્કૂલની અંદર આપણે જે રામચંદ્ર ભગવાનનું જે અયોધ્યામાં મંદિર બની રહ્યું છે એ મંદિરની ઉજવણી કરવામાં આવી રહી છે અને 22 તારીખે રામ જન્મભૂમિના જે રામ જન્મ ઉપર રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવાની એના ભાગરૂપે અત્યારે જોઈએ છે જ્ઞાનજ્યોત સ્કૂલની અંદર અત્યારે વિશાળ અત્યારે અહીંયા નાના નાના બાળકોને વેશભૂષા ધારણ કરી અને આ જ્ઞાનજ્યોત સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. અને અત્યારે આપણે જે સ્કૂલના ટ્રસ્ટી અને અત્યારે આપણી સાથે પ્રિન્સિપલ છે એની સાથે વાત કરીએ. શું કહ્યું છે આજના કાર્યક્રમ વિશે?
આજના કાર્યક્રમની રૂપરેખા જ્યારે રામલલા 1300 વર્ષ પછી અયોધ્યાની અંદર બિરાજમાન થતા હોય તો એના ભાગરૂપે હિન્દુ સંસ્કૃતિ અને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન મુજબ હર ઘર દિવાળીનો એક નાનકડો એવો કાર્યક્રમ આપણી શાળા શ્રી જ્ઞાનજ્યોત વિદ્યાલય પાસોદરાની અંદર આયોજિત કર્યું છે, જેની અંદર નાના ભૂલકાઓ પણ રામલલા, માતા સીતા અને શબરી બનીને આવેલા છે, જેના ભાગરૂપે આખો શાળા ડાન્સ રૂપે ભગવાનનું સ્વાગત કરવાના છે અને દિવાળી ઉજવવાના છે.
ખૂબ સરસ વાત કરી કે રામચંદ્ર ભગવાનની જન્મભૂમિ ઉપર રામચંદ્ર ભગવાનની જે મંદિર પ્રતિષ્ઠા થઈ રહી છે તો એના ભાગરૂપે આ જ્ઞાનજ્યોત સ્કૂલની અંદર અત્યારે જોઈ છે કે વિશાળ સંખ્યાની અંદર આ જે ઉત્સવ ઉજવાઈ રહ્યો એના બાળકો અત્યારે જ્ઞાનજ્યોતના બાળકો શબરીના વેશભૂષાના અલગ અલગ રામચંદ્ર ભગવાનના રૂપ ધારણ કરી અને આવ્યા છે. અને આપણી સાથે અત્યારે વિપુલભાઈ અત્યારે જે ટ્રસ્ટી છે એ પણ સાથે છે. શું કહ્યું વિપુલભાઈ?
સાહેબ, આ જે રામ જન્મ મંદિરનું જે 22 તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા છે ને જે માનનીય શ્રી નરેન્દ્ર મોદીએ જે આ મંદિરનું જે નિર્માણ કર્યું છે એ માટે અમે અમારી સ્કૂલ તરફથી બધા વિદ્યાર્થીઓને તૈયાર કરીને એમની ઉજવણી પ્રેમપૂર્વક કરી રહેલા છે.
કેવું લાગ્યું છે નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે અત્યારે રામચંદ્ર ભગવાનજીના મંદિર ઉપર રામલલાની પ્રતિષ્ઠા થઈ રહી છે?
એ તો બહુ ખૂબ સારું કાર્ય થઈ ગયું છે કે 70 વર્ષ સુધી જે સરકારો હતી ત્યાં સુધી આ વસ્તુનું કંઈ નિર્માણ નહીં થયેલું હતું ને અમારા ગુજરાતના જે લોકલાડીલા આવ્યા તેમણે આ વસ્તુને પાર પાડી દીધું છે.
ઊભા છે નીચે.
को खोने का दुख क्या है, कौशल्या के मन से पूछो। द्वार मेरे ये भागे, आज इनके भाग जागे। तुम्हारी तब आई है सवारी। संदेश आज खुशियों के हमारे।
कालदर्शिकेय अंश पवन वेग वंश अष्ट सिद्धि दाता उन्हें प्राकाम्य सिद्ध संग सार समुद्र ये लांघ महाप्रभो रघुवंश सिंह का वध करके पंचलंका बजरंग सीता माता चरण कमल स्पर्श करे दिव्य ललन पहुँचाए संदेश आई श्री राम खुश हुई कुलदेवी सीता जगत जनदेई।
श्री गुरु चरण सरोज बरनउँ रज बुद्धिहीन तनु जानिके सुमिरो बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेस विकार।
दशरथ के नंदपति शोभित चंदन रघुपति की जय माता। अंजनी पुत्र पड़े चरण में राम अमंगल हारी द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।